Taxshila School Halvad online education, ધોરણ 3, વિષય કલશોર, પાઠ 7, એક છલાંગે દરિયો કૂદો. તેમાં આપણે સરસ મજાની ઉપર હનુમાનજીની વાર્તા જોઈ. તેના આધારે નીચે અહીં પ્રશ્નો આપેલા છે, તો એ પ્રશ્નો હવે આપણે જોઈશું. એમાં છે વાતચીત. તો પ્રશ્ન નંબર 1, તમે ઘરમાં કયા કયા તોફાન કરો છો? હવે વિદ્યાર્થી મિત્રો, તમારે જણાવવાનું છે કે તમે ઘરમાં કયા કયા તોફાનો કરો છો. તો અમે ઘરમાં ઘણા તોફાનો કરીએ છીએ, જેમ કે કંઈ વસ્તુઓ ફેંકી દેવી, બિલાડીને નવડાવવી, દિવાલ પર લીટા કરવા, નાના ભાઈ બહેનને રડાવવા વગેરે જેવા તોફાનો કરીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 2, તમે તોફાન ન કરો તે માટે મમ્મી પપ્પા તમને શું કહે છે? તો એમાં આપણે એમ કહીએ કે અમે તોફાન ન કરીએ એના માટે અમારા મમ્મી પપ્પા અમારા વખાણ કરે છે અને કંઈક લઈ આપવાની લાલચ આપે છે અને તોફાન ન કરવા સમજાવે છે. પ્રશ્ન નંબર 3, તમે કેવી મસ્તી મજાક કરો તો મમ્મી પપ્પા ખુશ થઈ જાય છે? તો જ્યારે હું કૂતરા બિલાડાની સાથે મસ્તી મજાક કરું ત્યારે મમ્મી પપ્પા ખુશ થઈ જાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? તો હનુમાનજી એના માતાજી જ્યારે રોટલી બનાવતા ગયા ત્યારે એની બાજુમાં જે છાબડી છે એમાં મૂકતા ગયા અને ત્યારે હનુમાનજી તેમાંથી પોતાની ટચલી આંગળી છે એ પકડી અને નાના થઈ અને છાબડીમાંથી બધી રોટલીઓ ખાઈ ગયા, તે અમને બહુ ગમ્યું. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, હનુમાનને હંમેશા શું કરવું ગમતું હતું? તો હનુમાનને હંમેશા એની માતા સાથે વાતો કરવાનું અને રમવાનું બહુ ગમતું હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. આ વાક્યને આધારે કહો કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે? એટલે આમાં અનુમાન લગાવીને આપણે કહેવાનું છે કે જ્યારે હનુમાનજી છે એ ફળો લેવા ગયા ત્યારે માતા તો હજી રસોડામાં ગયા ન ગયા ત્યાં તો એ ફળ લઈને આવતા રહ્યા હતા, તો ત્યારે માતા ક્યાં રસોડામાં હશે? તો હા, કે હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો હનુમાનજી છે એ ફળ હાજર. આ વાક્યને આધારે અમે કહી શકીએ કે હનુમાન છે એ ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે. પ્રશ્ન નંબર 7, માતાએ એવું કેમ માન્યું કે રોટલી હનુમાને જ ખાધી હશે? હવે માતાજી એવું કેમ માન્યું? કારણ કે માતાજીએ હનુમાનને પાકા ફળ લાવવા કહ્યું ત્યારે હનુમાનજી તો માતાજી હજુ રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર કરી દીધા અને આ પરાક્રમ પછી માતાએ એવું માન્યું કે આ વખતે રોટલી પણ હનુમાને જ ખાધી હશે.
પ્રશ્ન નંબર 8, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? તો હનુમાન છે એ જમણા હાથનો અંગૂઠો પકડી અને પોતાના શરીરને મોટું કરતા હતા અને ટચલી આંગળી પકડી અને પોતાના શરીરને નાનું કરતા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કેમ કહ્યું હશે? તો માતાએ વિચાર્યું કે હનુમાનને કોઈ એવું કામ સોંપવું કે જેથી એ કામ પૂરું કરતા એને સમય લાગે અને તેટલી વારમાં તેઓ રસોઈ બનાવી લે, એટલા માટે હનુમાનને પાકા ફળ લાવવાનું કહ્યું હશે. દસમું, આ ઘટના કયા સમયની હશે? સવાર, બપોર કે સાંજ? તમને કેવી રીતે ખબર પડી? તો આ ઘટના છે એ સાંજના સમયની હશે, કારણ કે પિતા છે એ આખો દિવસ કામકાજના સમયે બહાર રહેતા, એટલે સવારે જમીને જાય અને સાંજે પાછા આવે, અને તેમના માતાએ રસોઈ બનાવવાના સમયે હનુમાનને કામ સોંપ્યું હતું. આથી આપણે કહી શકીએ કે આ ઘટના છે એ સાંજના સમયની હશે. 11મું, હનુમાનની જેમ તમારે નાના મોટા થવાનું હોય તો શું શું કરો? દાખલા તરીકે માથા પર ટાપલી મારો, કાન ખેંચો વગેરે. હવે બાળકો, તમે જો હનુમાનની જેમ નાના મોટા થઈ શકતા હોય તો તમે શું કરો? તો આપણે એમ કહીએ કે અમે ડાબા હાથની ચપટી વગાડું તો નાનો થઈ જાવ અને જમણા હાથની ચપટી વગાડું તો મોટો થઈ જાવ, એવું કંઈ પણ, અથવા બધાના પોતાના અલગ અલગ કંઈક કંઈક વિચારો હોય તો એ આપણે લખવાના છે. ત્યાર પછી 12મું, તમે હનુમાનની જેમ નાના મોટા થઈ શકતા હો તો શું શું કરો? તો અમે જો હનુમાનની જેમ નાના થઈ શકતા હોય તો હું દૂર જવા માટે મોટો થઈ જાઉં એટલે જલ્દીથી ત્યાં પહોંચી શકાય, અને સ્પીડમાં જવાનું હોય તો હું નાનો થઈ જાઉં. ત્યાર પછી જોઈએ, નીચે આપેલા વાક્યોમાં શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે, પાઠમાંથી શોધીને સાચા વાક્યો લખો. તો અહીં વિદ્યાર્થીને જોડીમાં બેસાડી આ પ્રવૃત્તિ કરાવો. અહીં જો આપણને પેલું વાક્ય આપ્યું છે કે હતો, બનાવવો, માતાને, સમય, થયો ને રસોઈ. તો આ વાક્ય કેવું છે? એ વાક્ય છે એ વાક્યના શબ્દો છે ક્રમમાં છે નહીં, તો એને આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો કયું વાક્ય બનશે? તો માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો, એવું આપણે અહીંયા વાક્ય લખવાનું છે. ત્યાર પછી બીજું, એક પણ થોડીવાર જોયું પછી માએ તો રોટલી નહીં છાબડીમાં. તો એનું વાક્ય શું થશે? તો અહીં આપણે એમ લખવાનું છે કે થોડીવાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. ત્યાર પછી પાના નંબર 106, એમાં પ્રશ્ન નંબર 3, લંબાવીને પરથી ઝાડ હાથ દૂર ફળ તોડી પોતાનો લીધા પાકા. હવે આનું વાક્ય શું થશે? તો એ આપણે અહીં લખવાનું છે કે પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા.
ત્યાર પછી ચોથું, જાય રોટલી જાય મૂકતા બનાવતા અને માતાજી છાબડીમાં. તો એનું આપણે વાક્ય અહીં બનાવીને લખવાનું છે કે માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. ત્યાર પછી પાંચમું, પકડીને થતા અંગૂઠો હાથનો છે તેને મોટા અવાજે આવડે જમણા, એટલે કે જમણા હાથનો અંગૂઠો પકડીને તેને મોટા થતા આવડે છે, એ રીતે આવે. ચાલો, ત્યાર પછી શું છે કે જોડીમાં કામ કરો. નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર ચિહ્ન, કે આપણને અહીં સ્વર ચિહ્નો આપેલા છે એ ઉમેરી અને નવા શબ્દ બનાવો. અહીં આપણને ઉદાહરણ પણ એક આપેલું છે કે હ ન મ ન. તો આમાં આપણે અહીં યોગ્ય જે સ્વર ચિહ્નો છે એમાંથી મૂકેલું છે કે હનુમાન, તો અહીં એનું આખો એક શબ્દ યોગ્ય શબ્દ બની ગયો હનુમાન. તો એ રીતે અહીં બીજા પણ ઘણા બધા આપેલા છે, એનું આપણે બનાવવાનું છે. ચાલો, પેલું છે મ ત જ, તો એનું શું થશે? માતાજી. પછી બીજું છે અ ગ ઠ, તો એનું શું થશે? અંગૂઠો. પછી અજન, તો એનું શું થશે? અંજની. ત્યાર પછી આ બાજુ છે કસર, તો એનું શું થશે? કેસરી. ત્યાર પછી છે અગડ, એટલે એનું શું થશે? આંગળી. અને એના પછી છે ટ ચ લ, એનું થશે ટચલી. આ રીતે આ જે શબ્દો છે એનો યોગ્ય સ્વર ચિહ્ન મૂકી અને એના સાચો શબ્દ છે એ બનાવવાનો છે.